આવતીકાલે છે જન્માષ્ટમીનો તહેવાર, ત્યારે સુરતમાં કૃષ્ણ જન્મોત્સવને લઈને ઉત્સાહનો માહોલ છે. ભગવાન કૃષ્ણ માટે અવનવા ઝૂલાઓ બનાવવામાં આવ્યા છે. આ વર્ષે ચાંદીના ઝૂલાની માંગ વધી છે. પાંચ હજારથી લઈને પાંચ લાખ સુધીના ઝૂલા ઉપલબ્ધ છે. સોની વેપારીઓ ઓર્ડર અનુસાર ચાંદીના ઝૂલા અને ભગવાન કૃષ્ણની મૂર્તિ બનાવી રહ્યા છે.
નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી. જન્માષ્ટમીને લઈને ઉત્સાહનો માહોલ છે ત્યારે ચાંદીના જે શ્રી કૃષ્ણ છે અને એની પાલખી છે તેનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. તસવીરો આપ જોઈ શકો છો. આ પ્રમાણે જ્વેલર્સને ત્યાં જે રીતે નંદી છે, ઘોડા છે, કૃષ્ણ ભગવાનની પાલખી છે, મૂર્તિ છે, આ તમામ છે અત્યારે હાલ મોજૂદ છે. ગ્રાહકો માટે ખૂબ આકર્ષણનું કેન્દ્ર છે અને ઓર્ડર પ્રમાણે પણ આ બનાવવામાં આવે છે. ત્યારે આજે જે પ્રમાણે જન્માષ્ટમીના એક દિવસ પહેલા જે રીતે ખરીદારી કરવામાં આવી રહી છે ત્યારે તમામ જે ખુશખુશાલ અત્યારે હાલ નજરે આવી રહ્યા છે. આ પ્રમાણે જોઈ શકાય છે ચાંદીની પાલખી છે અને ચાંદીની પાલખી ઉપર ભગવાન કૃષ્ણ છે એ ઝૂલતા નજરે આવી રહ્યા છે. જ્વેલર્સ સાથે વાતચીત કરીશું. સાહેબ, જણાવો કયા પ્રકારે અત્યારે ખરીદારી છે અને કઈ રીતની અત્યારે અલગ અલગ પાલખીઓ બનાવાઈ?
દર વર્ષની જેમ આ વખતે પણ જન્માષ્ટમીનો માહોલ ખૂબ જ સુંદર હોય છે. લોકોમાં એક ભક્તિભાવથી લોકો ચાંદીના ઝૂલામાં શ્રી કૃષ્ણ ભગવાનને ઝુલાવવા માટેના લોકો પ્રયત્ન કરતા હોય છે અને એક મનનો ભાવ હોય છે કે શ્રી કૃષ્ણ ભગવાન ઝૂલામાં ઝૂલે. અને અત્યારે હિંડોળાના દર્શનનો પણ અત્યારે આ જ સમય છે અને લોકો પોતાના ઘર માટે અલગ અલગ સાઇઝના જે રીતના કૃષ્ણ ભગવાનની જે મૂર્તિનું સ્વરૂપ એમની પાસે હોય છે એ પ્રમાણે ઝૂલાનો ઓર્ડર આપતા હોય છે અને પછી ઝૂલા લઈ જતા હોય છે અને આવતીકાલે જન્માષ્ટમીમાં લોકો એને સારી રીતના ઝુલાવશે.
કયા પ્રકારનો ભાવ રહેલો છે લોકોનો આપની પાસે આવીને, કઈ પ્રકારે ઓર્ડરો આપતા હોય?
એક કૃષ્ણ પ્રત્યેની જે પ્રીતિ છે એ પ્રીતિના ભાવની સાથે લોકો આ આ ઝૂલા અમારી પાસે ઓર્ડર આપતા હોય છે. એમાં સૌથી નાની સાઇઝના અમારી પાસે બસો ગ્રામથી લઈને સો ગ્રામથી લઈને એક કિલો, દોઢ કિલો, બે કિલો અને પાંચ કિલો સુધીના લોકો અલગ અલગ ઝૂલાના ઓર્ડરથી લોકો પોતાના ભાવ પ્રમાણે કૃષ્ણ ભગવાનને ઝુલાવવા માટેનો પ્રયત્ન કરે. સાથે સાથે આજુબાજુમાં કૃષ્ણ ભગવાનની આજુબાજુમાં જે ગાય છે, પછી હાથી, ઘોડા, આ બધું આજુબાજુમાં ચાંદીનો જ શૃંગાર આખો મળે એના માટેના પ્રયત્ન કરે છે. સાથે સાથે અમે લોકો જે ભગવાનને જે મોતીની માળા છે, મોતીના જે કંઈ એનામાં આખા જે હોય છે એ દરેક પ્રકારના વાઘાઓથી લઈને બધી વસ્તુઓ અમે બનાવતા હોય છે.
તો બિલકુલ કૃષ્ણ ભગવાનના અનોખા શણગાર થાય છે સુરત શહેર સહિત ગુજરાતભરમાં અને જન્માષ્ટમીના તહેવારની ઉજવણીને લઈને લોકોમાં ભારે ઉત્સાહ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.